રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના કૃષિ પાકને નુકસાન થયું છે. વ્યાપક નુકસાનની સ્થિતિ જાણવા માટે ભૂપેન્દ્ર પટેલ દ્વારા તાત્કાલિક સર્વે કરવાની સૂચના આપવામાં આવી હતી. મુખ્યમંત્રીના સૂચન અને માર્ગદર્શન હેઠળ Anand જિલ્લામાં પણ ખેતીવાડી વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ જણાવ્યું હતું કે વરસાદની પરિસ્થિતિને કારણે ખેડૂતોને થયેલ નુકસાનના સમયમાં સરકારની પડખે ઊભા રહી છે. આ સાથે જ કમોસમી વરસાદના કારણે Anand જિલ્લાના જે ખેડૂતોનો ખેતી પાકને નુકસાન ગયું છે, તેમના નુકસાનીના સર્વે માટે જિલ્લા ખેતીવાડી વિભાગની ટીમ સતત કાર્યરત છે. જિલ્લાના સર્વેની કામગીરી સત્વરે પૂર્ણ થાય તે માટે ખેતીવાડી વિભાગની 114 જેટલી ટીમો દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે.
જી, શું નામ છે?
મારું નામ પ્રકાશભાઈ સોલંકી, Valasan ગામનો વતની છું અને ખેડૂત છું. તો અહીંયા કમોસમી વરસાદને કારણે ભારે માત્રામાં નુકસાન ગયું છે ખેડૂતોને. અહીંયા ડોગરનો પાક છે, બીજા બાગાયત પાકો પણ છે. તો આ ડોગરના જે અત્યારે પાકી ગયેલો પાક છે અને એમાં ઘણું બધું નુકસાન ગયું છે, ડોગર ઉગી ગઈ છે. તો સરકારે આ ટીમને મોકલી છે. અહીંયા ગામના જે સરપંચ છે, અમારા ગામ સેવક છે, જે ગામની બધી જે ટીમ છે, પંચાયતની ટીમ છે, તો આ બધી ટીમ કામગીરી કરી રહી છે, સર્વેની કામગીરી કરી, સરસ કામગીરી કરે છે. એ દિવસ રાત થાક્યા વગર કામગીરી કરે છે 2-3 દિવસથી, અને સર્વે વહેલી તકે પતી જાય અને સરકારને એવી વિનંતી કરીએ કે એનું વળતર પણ વહેલી તકે મળી જાય એવી અમારે સરકારને, ખેડૂતોની આશા છે.
મારું નામ પાર્થ ઇનામદાર છે. હું Valasan નો વતની છું. અહીંયા આગળ ખેડૂત છું. સાથે સાથે અહીંયા આગળ ઘણા બધા ખેડૂતોને નુકસાન થયું છે ડાંગરના પાકમાં કમોસમી વરસાદને કારણે. તો અહીંયા આગળ બધા સર્વે ચાલી રહ્યા છે ખેડૂતો માટેના ડાંગરને પાકના. ગ્રામ પંચાયત અને ગ્રામ પંચાયતની ટીમ તરફથી અને સેવક તરફથી એક બે દિવસથી કામગીરી ચાલી રહી છે અહીંયા આગળ અને એક બે દિવસમાં કામગીરી પતી જશે એના સર્વેની. હવે સર્વે પત્યા પછી જે જે નુકસાન થયું છે તેનું વળતર જલ્દીમાં જલ્દી સરકાર શ્રી ખેડૂતો સુધી પહોંચાડે એવી આશા એ છે.
ચિંતન પટેલ, જિલ્લા ખેતીવાડી અધિકારી, Anand. તાજેતરમાં Anand જિલ્લાની અંદર કમોસમી વરસાદ પડી રહ્યો હતો, જેના કારણે ખેડૂતોના ખેતી પાકો અને બાગાયતી પાકોમાં નુકસાનનો પ્રાથમિક રિપોર્ટ મળેલ હતો, જેના આધારે તમામ તાલુકાઓની અંદર અને તમામ ગામોની અંદર જે નુકસાની થયેલ અસરગ્રસ્ત એરિયામાં જિલ્લામાં કુલ 114 ટીમો બનાવીને સર્વેની કામગીરી હાથ ધરવામાં આવેલી છે, જે ટૂંક સમયમાં સર્વે પૂર્ણ કરવામાં આવશે.
Gujarat રાજ્યમાં, સમગ્ર રાજ્યમાં જે છેલ્લા અઠવાડિયામાં કમોસમી વરસાદ થઈ છે, આ વરસાદના લીધે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે અને આજ Anand જિલ્લામાં પણ ખેડૂતોને પાક નુકસાનીનો એક પ્રાથમિક રિપોર્ટ મળેલ હતું અને Gujarat રાજ્ય સરકારના માર્ગદર્શન અંતર્ગત આપણા જિલ્લામાં, Anand જિલ્લામાં 114 જેટલી સર્વેની ટીમો બનાવવામાં આવી છે અને ખેતીવાડી વિભાગના તમામ અધિકારી કર્મચારી પણ રજાના દિવસોમાં પણ આ સર્વેની કામગીરી કરી રહ્યા છે. આવતીકાલ સુધીમાં મોટા ભાગમાં સર્વે આખા જિલ્લામાં કમ્પ્લીટ થઈ જશે. રાજ્ય સરકાર ખેડૂતો સાથે સંવેદના સાથે ખડે પગે ઊભી છે અને પૂરી સંવેદનાથી સમગ્ર કામગીરી અત્યારે ખેતીવાડી વિભાગના તમામ કર્મચારીઓ દ્વારા કરવામાં આવી છે.